આજરોજ અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા આવેદનપત્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ જગ્યાઓ ઉપર કચ્છના ચાર પાંચ જગ્યાઓ ઉપર આઈ લવ મોહમ્મદના પોસ્ટર હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા હતા. ત્યાં ત્યારબાદ પોલીસ દ્વારા આ એ પોસ્ટરમાં કોઈ પણ જાતનો વિવાદ નથી, કોઈ પણ ધર્મ વિરુદ્ધ કોઈ લખેલું નથી, તે છતાંય પોલીસે હોર્ડિંગ્સ ઉતારવાનું અને એવો ડર બતાવ્યો કે જો તમે લગાવશો તો તમારા ઉપર કાયદાકીય કલમ થશે. અમે અહીંયા વહીવટીતંત્રને કહેવા માગીએ છીએ કે ભાઈ એ જ એ શબ્દ એ બેનરમાં કોઈ ભૂલ હોય તો બતાવે, બરાબર. અને બીજી વસ્તુ એક ન ન લગાવવાનું કારણ શું? જો ન લગાવવાનું કારણ હોય તો બધા જેટલા હોર્ડિંગ્સ છે બધાને ઉતારો. આ એક કચ્છની કોમી એકતા છે. આજે પણ અમે રજૂઆત કરવા આવ્યા છીએ ત્યારે એક કચ્છની તહેજીબ છે કોમી એકતાની. અમારી સાથે ક્ષત્રિય સમાજના છે, બ્રાહ્મણ સમાજના છે, આહિર સમાજના લોકો પણ કે આ જે વસ્તુ થઈ રહી છે ખરેખર ખોટી છે. કોમી એકતાને ક્યાં ને ક્યાં ડંકો પહોંચાડવાની જે વાત કરી છે, ક્યાં ને ક્યાં પોલીસ એનામાં મહત્ત્વનો ભાગ ભજવી રહી છે. એ અમુક જગ્યા ઉપર જાણે એક અંજારમાં એક બનાવ બન્યો હતો, એ બનાવમાં પોસ્ટર ઉપર કોઈક વિવાદિત પોસ્ટર ચિપકાવી અને કોમી એકલાસ તોડવાની કોશિશ કરી હતી. એને આજે બારથી તેર દિવસ થઈ ગયા, એના ઉપર એક્શન લગાવો, એવા તત્વોને પકડો તો જેના લીધે જે વાતાવરણ ખરાબ થઈ રહ્યું છે એ વાતાવરણ ન બગડે. તો ખરેખર આઈ લવ મોહમ્મદ કહેવાથી જે તકલીફ થતી હોય તો બતાવે કે કયા કાયદા અનુસાર આઈ લવ મોહમ્મદ કહેવું ગુનો છે, કયા બંધારણ અનુસાર ગુનો છે. જો નથી તો લગાવી, અને ખાસ કરીને નથી લગાવવાનું કારણ હોય તો એક ગાઈડલાઈન બહાર પડે કચ્છ વહીવટીતંત્ર કે ભાઈ કઈ જગ્યા ઉપર લગાવવાનું, ખુલ્લી જગ્યા ઉપર લગાવવાનું અને કયા ધાર્મિક સ્થળો ઉપર લગાવવાનું, એ ગાઈડલાઈન બહાર કાઢ્યા બાદ અમારી પાસે આવે. એમને એમ કહે કે પોસ્ટર ન લગાવવું તે લગાવવું, એક ઉશ્કેરી ઉશ્કેરી ભરણું એક વાતાવરણ બની રહ્યું છે. તેના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
એમાં આજે અમે અખિલ કચ્છ સુન્ની યુવા કોર કમિટી દ્વારા મેસેજ કરવામાં આવ્યા હતા અને ફોન કર્યા હતા. વધુ સંખ્યાએ ભેગી નથી કરી, કારણ કે પાંચ છ જગ્યા ઉપર બેનર લાગેલા હતા આઈ લવ મોહમ્મદ. મોહમ્મદ સાહેબ જે પરમ પૂજ્ય પૈગંબર સાહેબ જે ઈશ્વરના સંદેશ, અલ્લાહના સંદેશવાહક હતા અને દુનિયામાં સારો એક સંદેશ અને મેસેજ પહોંચાડ્યો છે ભાઈચારાનો, શાંતિનો અને ન્યાયિક રીતે ચાલવાનો લોકોમાં મેસેજ જાય એના માટે. આજે ઇસ્લામ ધર્મના લોકો પણ એમાં પોતાના ધર્મ ઉપર કાયમ છે, શાંતિ, અમન, ભાઈચારાથી રહે છે. અને કચ્છની આપણે વાત કરીએ તો કચ્છમાં ગુજરાતની અંદર કેવા કેવા રમખાણો થયા હતા, પરંતુ કચ્છની અંદર એક પણ એવો તણખલો નથી થયો. કચ્છની અંદર કોમી એકતા છે એ જળવાઈ રહે એના માટે સૌએ આજે મહેનત કરીને પોલીસ દ્વારા જે પાંચથી છ જગ્યા ઉપર આઈ લવ મોહમ્મદ લખેલ હતું એ બેનર હટાવવામાં આવે છે અને ખોટો માહોલ બગાડવા માંગે છે પોલીસ.
ખાસ કરીને આજ કચ્છ જિલ્લાના મેજિસ્ટ્રેટને મુસ્લિમ યુવા કોર કમિટી તથા સમસ્ત મુસ્લિમ સમાજ વતી આવેદનપત્રના રૂપે અને પ્રતિનિધિ મંડળના રૂપે જિલ્લા કોંગ્રેસના પ્રમુખના પણ અધ્યક્ષસ્થાને આ આવેદનપત્રને સમર્થન અપાવ્યું છે. ખાસ કરીને આજથી દસ દિવસ પહેલાં મોહમ્મદ પૈગંબર સાહેબના બેનર જે સર્વધર્મ માટે સન્માન્ય છે, એમણે પોતાના સંદેશમાં પણ કહ્યું છે કે અલ્લાહ પાસે કે મારી ઉમ્મત ઉપર રહેમ ફરમાવજો, એટલે કે સમગ્ર માનવ જાતિ માટે, સજીવ સૃષ્ટિ હોય કે નિર્જીવ સૃષ્ટિ હોય, એમના માટે જેમણે દુઆ કરી છે એ સમાજના લોકો માત્ર ને માત્ર પોતાના ઈષ્ટદેવ, હું કૃષ્ણ ભગવાનને પણ ફોલો કરું છું, રામ ભગવાનને પણ ફોલો કરું છું, હનુમાન ભગવાનને પણ ફોલો કરું છું, તો હું એને પ્રેમ પણ કરું છું એક હિન્દુ દીકરી, બ્રાહ્મણ દીકરી તરીકે. તો મુસ્લિમ સમાજ પણ એમના ઈષ્ટદેવ એટલે કે મોહમ્મદ પૈગંબર સાહેબ નબીને પ્રેમ કરે છે અને કચ્છના ખૂણે જો એમણે આઈ લવ you Mohammad લગાવ્યું હોય તો એનો અર્થ એટલો જ થાય છે કે હું મારા ઈશ્વરને પ્રેમ કરું છું. પણ આમાં ક્યાંક ને ક્યાંક કચ્છ પોલીસ વહીવટીતંત્ર અને ખાસ કરીને પશ્ચિમ પોલીસ વહીવટીતંત્ર, એમની અમુક સંસ્થાઓના પીઆઈ રાત્રે જઈ અને ગામમાંથી બેનર કાઢવા માટે ગયા, પણ જ્યાં સુધી હું કાયદાને જાણું છું કે મને જાણ છે તો આ પોલીસ વહીવટીતંત્રના જ્યુરિડક્શનમાં આવતું નથી. પોલીસ વહીવટીતંત્રના જ્યુરિડક્શન બહાર કોના આદેશથી આ પોલીસ કર્મીઓ ત્યાં ગયા, મુસ્લિમ સમાજના આગેવાનોને મળ્યા અને આ બેનર પોસ્ટરો જે એમની આસ્થાના કેન્દ્રો છે, ધારો કે કોઈ દરગાહ હોય, મસ્જિદ હોય કે અન્ય કોઈ એમની ધાર્મિક જગ્યાઓ છે, મદ્રેસા, ત્યાં આઈ લવ you મોહમ્મદનો પોસ્ટર લાગેલો હતો. પણ આ પોલીસ વહીવટીતંત્ર ક્યાંક ને ક્યાંક પોતાના જ્યુરિડક્શન બહાર જઈ અને આ પોસ્ટર હટાવવા ગયું, તે દુઃખદ અને નિંદનીય છે.
આજે કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા એક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં એમની રજૂઆત એવી છે કે એમના જે આઈ લવ મોહમ્મદના જે બેનર લાગ્યા હતા, જે એમની પોતાની પ્રિમાઇસીસમાં લાગેલા હતા, છતાં પોલીસે બળજબરી કરીને આવા બેનરો હટાવવાનો આદેશ કર્યો અને એ લોકોએ આદેશનું પાલન પણ કર્યું. પરંતુ વાત એ મુદ્દાની છે કે કચ્છમાં જે ભાઈચારો છે, કચ્છમાં જે એકતા છે, એમાં ઘણા લોકો આ ભાઈચારો અને સદભાવના ગમતી નથી. કોઈને કોઈ રીતે એના માટે અટકચારો કરી અને માહોલ બગાડવાનો પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે બંધારણે દરેક ધર્મનું સન્માન કરવાનો, પોતપોતાના ધર્મને માનવાનો અધિકાર આપેલો છે અને દરેક ધર્મના લોકો પોતપોતાના ધર્મનો આપણે ઉજવતા હોય છે, એમાં કોઈએ પણ ખલેલ પહોંચાડવી જોઈએ નહીં એવું મારું માનવું છે. હિન્દુના તહેવારો હોય તો હિન્દુના પણ આપણે હોર્ડિંગ્સ લગાવીએ છીએ, જેમ કે રામનવમી હોય, શિવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, આવા આવા તહેવાર હવે આપણે પણ બધી અલગ અલગ જગ્યાએ આપણે હોર્ડિંગ્સો લાગતા હોય. તો આઈ લવ મોહમ્મદ એટલે હું મારા ભગવાનને પ્રેમ કરું છું, એ જ અર્થ થાય, બીજો કોઈ થતો નથી. અને દરેકને પોતાના ઈષ્ટદેવ પ્રત્યે શ્રદ્ધા હોય, એમાં કોઈ નવાઈની બાબત પણ નથી. પરંતુ જે રીતે અત્યારે કચ્છનો માહોલ, કચ્છમાં વર્ષોથી ભાઈચારા અને એકતા ખૂબ મજબૂત છે, એમાં ઓગણીસો બાણુંનું બાબરી મસ્જિદ હોય કે બે હજાર બેનું ગોધરા કાંડ હોય, ત્યારે પણ કચ્છમાં બધા સાથે મળીને ભાઈચારાથી શાંતિથી આપણે રહેલા હતા. અને આજે પણ એકબીજાના તહેવારો હોય, ઉત્સવો હોય, ધાર્મિક કાર્યક્રમો હોય, તો બધા એકબીજા સાથે મળીને આપણે કાર્ય કરતા હોય છે. પરંતુ હમણાં ક્યાંક ને ક્યાંક અમુક તત્વો છે એ માહોલ બગાડવાનો પ્રયાસ કરે છે અને અત્યારે આ સરકાર પણ એમને ક્યાંક પ્રોત્સાહન આપતી હોય એવું અમને લાગે છે. પોલીસને પણ કહેવા માગીએ છીએ, પોલીસ પણ એમના નિયમ અને કાયદામાં મર્યાદામાં રહીને કાર્ય કરવું જોઈએ. દરેક પોતપોતાના સમાજના ધર્મ કે એને માટે થઈ અને કોઈ કાર્ય કરતા હોય તો એમાં ખલેલ પહોંચાડી તો એ બરાબર નથી. હવે આ બેનર કોઈ એવા નહોતા કે ક્યાંય પણ એમાં અશાંતિ થાય, હું નથી માનતો. પરંતુ અમુક લોકોને જે એના ચશ્મા જેવા પહેરેલા હોય એને દેખાતું હોય કે આમાં ક્યાંક આ અશાંતિ થાય એવું છે, તો આ ખોટું છે. હમણાં જ આપણે થોડા સમય પહેલાં એક નવરાત્રિનો તહેવાર ગયો. વર્ષોથી આપણે નવરાત્રિ આપણે ઉજવતા આવ્યા છીએ. એમાં પણ ઘણા તત્વોએ એવું બળજબરી કરી, જોખમી કરી કે આમાં મુસ્લિમ ભાઈઓને જે વાજિંત્રવાળા છે, વર્ષોની પરંપરા છે કે ઘણા આપણા વાજિંત્રો છે જે કલાકારો છે, જેને કોઈ કલાને કોઈ સીમાડા હોતા નથી, તો એમને સામે પણ વિરોધ કરી કે કેમ બોલાવો છો, નવરાત્રિવાળા સંચાલકોને દબાવ્યા, ધમકાવ્યા. આ પણ એક ખોટું છે.